એક બેન એના પતિ પાસેથી કીધું કે 500 રૂપિયા આપો, એટલે એનો પતિ ખીજાણો કે જ્યારે હોય ત્યારે એકલા પૈસા જ માગતી હો, પૈસા જ માગતી હો, ક્યારેક બુદ્ધિ માગ, બુદ્ધિ માગ, તાકે જેની પાસે જે હોય એ મગાય ને. બોલો લ્યો. તા પાછો એ ખીજાણો, હું બુદ્ધિ વગર નો તારી હારે લગ્ન કર્યા. તા ઓલા બેન કે તમને ખબર તો પડી ને બુદ્ધિ નથી, તો હું કેટલી હારી, તમને બુદ્ધિ નહોતી તોય તમને પરણી. જો આ હામ હામી હરીફાઈ કરો તો મરી જ જાય એવું છે સાહેબ. અને આ ખરેખર બાપુ હમણાં મોબાઈલે તો હાવ મારી નાખ્યા માણસને. જે હોય તમે જુઓ દિવસે કે રાતે એ આમ રોડે નીકળે તો મોબાઈલ મેં ધારો આમ આમ જ ચાલુ હોય. ક્યાં ગયો ઉભો? હા, આમ આમ જ આમ. એ એક જણો આમ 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 કરતો કરતો એના ઘરે ગયો. 15મા માળે રહેતો હતો. એ આમ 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 કરતા લીપ બોલાવી, લીપ આવી. એ લિફ્ટમાં બેસીને આમ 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 કરતા એ 15મા માળનું બટન દબ્યું, લિફ્ટ ઉપડી. એ પછી આમ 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 જ હતો, પણ રસ્તે કોકે લિફ્ટના રાઉન્ડમાં કોકે તો કોઈ માળે ઊભી રખાવી હોય ને, એ હાથમાં માળે ઊભી રહી, કોઈ જવું છે એને બટન દબેલું. હવે ત્યાં હાથમાં માળે દરવાજો ખોલ્યો તો આને એમ થયું 15મો માળ આવી ગયો. એ આમ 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 કરતો ઉતરી ગયો. જે ખૂણામાં એનો એપાર્ટમેન્ટ હતો, ફ્લેટ હતો, એનું બટન દબ્યું તો રૂમમાં લઈ તે ફ્લેટમાં લઈ બેન આમ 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 કરતા તે દરવાજો ખોલ્યો. આમ આમ કરતા કરતા એ તો રસોડામાં વહી ગયા. ઓલો આમ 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 કરતો સોફે બેસી ગયો. બેન આમ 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 કરતા પાણી લાવ્યા. ઓલે આમ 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 કરતા પાણી પી લીધું અને બેન પાછા રસોડામાં વહી ગયા. ઓલો સોફે બેઠો હતો. હવે મૂળ ધણી આવ્યો, એણે ડોરવેલ દબાવ્યો. એટલે આ ભાઈને એમ થયું કોઈક મહેમાન આવ્યું લાગે. એ આમ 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 કરતો દરવાજો ખોલ્યો. એ આ ભાઈએ દરવાજો ખોલ્યો, ગરધણીએ આ ભાઈને જોયો તે એ સોરી સોરી કીને વયો ગયો. ઓલાને એમ થયું હું કોકના ઘીરે આવી ગયો. બોલો, ગરધણી ભાગી ગયો. આમાં માણા ક્યારે ક્યાં ક્યાં બુદ્ધિ તમારી જ્યાં બુદ્ધિ ફરી જાય એવો ધંધો એવા સમયમાં ન જાતા. મોબાઈલ છે, બરાબર છે, એનો બરોબર સદુપયોગ કરો, કામ પૂરતો. આ બધા મિત્રોને ખબર છે, મારી જેટલો મોબાઈલ લગભગ કોઈનો બંધ નહીં હોય. આવું જ કીર્તિભાઈ એ જાગીએ ત્યારે ઘડીક 2 મિનિટ કોઈના ફોન ને એ જોઈ લઈ કોના કોના આવ્યા છે ફોન અને કોના ફોન કરવા જેવા છે. બાકી દુનિયામાં જુઓ ભાઈ, બધાય કામના હોતા જ નથી. બેનપણીઓ એને જ રાખજો કે તમને તમારો સમય ન બગાડે. પણ એમ કે ને કે બેન હવારમાં તું પોતા ન કરતી, તારી ઘરે હું પોતા કરી જાય. આવી આવી બેનપણી હોય ને એને બેનપણી રાખજો. હા, લેવા દેવા વગરના ઘરમાં હુળ કરે. તમારા પરિવાર સિવાયની વ્યક્તિ તમારી પાસે આવી અને તમારા ખૂબ પહેલા વખાણ કરે અને પછી તમારા પરિવારની કોઈ વ્યક્તિની નિંદા કરે કે બેન તું તો કેટલી હારી, પણ તારી જેઠાણીને તારી કદર નહીં. ત્યારે માની લેવાનું કે મંથરા મરી નથી ગઈ, આ મંથરા આપણા કુટુંબના ભાગલા પાડવા માટે આવી છે. આ નરું સત્ય.
ઓલો આપણો ગામડાનો એક બહુ સારો પ્રસંગ છે. હવે તો ઘરે ઘરે આપણી રીતે બહુ સુવિધા સારી થઈ ગઈ છે, પણ પહેલા તો હાથે દળવું પડતું ને ગામમાં કોક હારા માણસની ઘેરે ધાંગધ્રાની ઘંટી હોય, એની ઘેરે દળવા જાય. બે બેનું પોતાના લોટના બાજરાના ડબ્બા લઈ અને દળાવા ગઈ. એ પાછું બે બેનો હાર્યા, મોટા ઉંમરના માતાઓ બેઠા એને બધાને ખબર હશે. બબે બેનો હામ હામી દળાવા લાગે. એ બે બેનું દળાવા ગયો, દળચ્યું થયું તો એક બેન શું કરે, એ બીજી બેનનો વારો આવ્યો ને એનો બાજરો આવ્યો તો એ દળતી જાય અને એક મુઠ્ઠી ઘંટીના ગાળામાં મુઠ્ઠી નાખે અને હારવાર તાજો બાજરો તો હારવાર બુકડા મારતી જાય. એટલે ઓલી બીજી બેન હામી બેઠી હતી ને એને શું કીધું ખબર, કે બેન આ સારું ન કહેવાય, દળતી જા અને આ ખાઈ ને સારું ન કહેવાય, લક્ષણ સારા ન કહેવાય. તા તો ઓલી બમણી થઈ, વધારે મળી બુકડા મારવા. ટૂંકમાં લોટ દળાઈ ગયો, બેયના ડબ્બા બેયની માથે, બે બજારમાં લે હાલી જાતી હતી. બનેલું એવું બાપુ, થોડોક વરસાદ થયેલો, થોડા વરસાદે લફકણું બહુ હોય, થોડી બુજ્જે વાયડાઈ બહુ હોય, થોડા પૈસે આચકલાઈ બહુ હોય, એમ આમાં થોડુંક લફકણું થઈ ગયેલું. એ બે બેનો લઈ ડબ્બા લઈને નીકળી બજારમાં, લફકણું થઈ ગયેલું અને બે લપસી, બે પડી, બેયનો લોટ ઢોળાઈ ગયો. બેયનો લોટ ઢોળાઈ ગયો એટલે એક બાઈ મળી રડવા, અરે અરે વાલા મોયું, મારા આખા દીનો આજ લોટ ઢોળાઈ ગયો. એટલો જ ઘરમાં લોટ હતો, એટલો જ બાજરો પડ્યો હતો, એટલો જ આજ લોટ એ ઢોળાઈ ગયો. એ થોડોક જેટલો હરખો થાય એટલો લોટ ભર્યો. ઓલી બીજી બાઈ હતી ને એ ખડખડ દાંત કાઢતી હતી. ત્યારે ઓલી રોનારી બાઈ એટલું બોલી કે બેન, મારોય બાજરો ઢોળાઈ ગયો, મારોય લોટ ઢોળાઈ ગયો, તારોય લોટ ઢોળાઈ ગયો, હું રડું છું અને તું હસે છો. ત્યારે એણે કીધું કે હસું છું એ માટે કે તારો તો બધોય ઢોળાઈ ગયો, મેં બુકડા માર્યા એ તો મારા ભાગમાં રહ્યા, દળતા દળતા મેં જે બુકડા માર્યા ને એ તો મારા ભાગમાં રહ્યા. એમ આ જીવન જીવતા જીવતા આવા ભાગવતના, આવી રામકથાના, આવા સંતોના સાનિધ્યના જેટલા બુકડા દાતારીના મરાઈ જાય ને એટલા મારી લેજો, બાકી આ લોટ ક્યારે ઢોળાઈ જાય નક્કી નથી ભલા માણસ. માટે પેટમાં પોઢી, એ જ પેટમાં પોઢી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત, પણ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. પણ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની બાલુડાન ભૂખ સે દીધી, ઓઢી એની ઊંઘ તે દીધી, શિવાજીની નીંદર નાવે, માતાજી જપાય ઝુલાવે. એ બાજ્યો દોઢ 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 દોઢ. પણ ઘોઘરા ધાવણ, જય હો દાદા, જય હો. પૂજ્ય દાદાએ અત્યાર સુધી અહીંયા હાજરી આપી. જિજ્ઞેશ દાદાને તાળીના ગગડાટથી વધાવો, કારણ કે દિવસે પાછી કથામાં બેસવાનું હોય. વાહ ગિરીશભાઈ, બધા આવજો બાપ, આવજો. વાહ. ઘોઘરા ધાવણ, ઘોઘરા ધાવણ, ઘોઘરા ધાવણ, ઘોઘરા ધાવણ, પોપટ લાકડી ફેરવી લેજો યાર. અને રાણા બાપુ, સમય એવો છે, આજ સારો સમય છે. તમે વિચાર કરો, જો આપ જે બનાવ કાશ્મીરમાં બન્યો એ તો ફરવા ગયા હતા ને બધા, અને ત્યાં આતંકવાદીઓએ હુમલો કર્યો. બાપુ, સરકારે કેટલી નોંધ લીધી. તે દિન તે દી રાતે અમિતભાઈ શાહ ત્યાં પહોંચી ગયા. પહોંચી જાય એટલું નહીં, બધાની વ્યવસ્થા રાતના 11 વાગ્યા 12 વાગ્યા હતા ફ્લાઇટોની, કે એના બધાને હવાઈ માર્ગે દરેકના વ્યક્તિઓ દરેક પરિવારના ઘરે એના જિલ્લામાં પહોંચે એવી હવાઈ માર્ગની વ્યવસ્થા કરી. અમારે ભાવનગરની બે વ્યક્તિ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એની શમશાન યાત્રામાં હાજર થઈ ગયા. અહીંયા ગણીએ તો સુરતમાં પણ એક વ્યક્તિએ આપણી જાન ગુમાવી. તો આપણા પાટીલ સાહેબ અને આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી બંને જે અહીંયા હાજર થઈ ગયા હોય, કહેવાનો મતલબ તમારું બાવડું પકડનારો કોક મળી જાય ને ત્યારે માનવાનું કે ભગવાનની કૃપા છે. એમ આજ અહીંયા આવું રૂડું જ્યારે ભાગવતનું છે ત્યારે એ ભલે ગાંડિયા બાપુ આવજો બાપા, ભલે ભલે મારો બાપ, હા કાંઈ વાંધો નહીં હો, કાંઈ વાંધો નહીં. એટલો સમય આપ્યો તમારો આભાર વાલા.
ઘૂઘરા ધાવણ, ઘૂઘરા ધાવણ પોપટ લાકડી ફેરવી લે જોયા. એ હાલ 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 વઈ જાય રાત વાત માને, હમણાં પડશે પ્રભાત. સોગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેજો જુએ તારી વાટ રંગલો એ રંગલો, જાનો કાળંદરીને કા. સોગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેજો જુએ તારી વાટ રંગલો એ. જે લોકો જતા હોય એ ટેસ્ટથી જજો, પણ સાલુમાં એ બાજુમાં હાલો. મારે જો જોક છે વાત કરવી હોય તો સ્થિર હોય તો થાય. આ બે પાંચ આ હું ગાવા મળું ને ત્યારે તમારે માનવાનું કે થોડુંક હખડ ડખડ થયું છે, નકર મારો ગાવાનો વિષય નથી. અને એમાંય કીર્તિદાનભાઈ સ્ટેજ ઉપર બેઠા હોય તેથી હું કોઈ દી ગાવાનો અખતરો ન કરું, કારણ કે આપણો સમ્રાટ બેઠો છે ગાવાનો. પણ જેને જવાની ઈચ્છા હોય એ ધીરે ધીરે આગળથી ન હાલતા, તમે તારે પાછળથી એમણે એમ નીકળી જાઓ, હા કાંઈ વાંધો નહીં. એટલે અમારે શું છે, જાજુ માણસ છે બાપુ, આ કેમ જેમ તેમ પબ્લિક બેઠે. હા, એટલે સારી વાતો સાંભળવી હોય, કાંઈ જોક સાંભળવા હોય, વાતો કરવી હોય તો અમારે સ્થિરતા હોય તો અમને ગમે. સાલું ઓલામાં હકળ હકળ થાય તો ન મજા આવે. હા, બહુત અચ્છે. ના ના, આવી જાઓ, આવી જાઓ, હાલી જાઓ, હાલી જાઓ, હાલી જાઓ, હાલી જાઓ, નીકળી જાઓ. એ બા યો પાછો બાપુ થાય છે એવું, અહીં જેવું ખાલું થાય એટલે વાહેલી હળું આગળ માણસો બે હવા આવે છે, કારણ કે ક્યારના પાછળ બેઠા હોય ને એને બધાને મોજ. પણ હવે ઊભા ના થતા ને અહીંયા બેસી જાઓ બધા. શાબાશ, નીકળવો એ ખાય ખા નીકળો. આ એક કડી ગાઈ લઉં તો મુઠ્ઠીયું વાળો. બહુત અચ્છે.
ના ના ના, બેઠા. રંગ રસિયા તારો રાહડો ભાળી એ ગામને સેવાડે બેઠા, ઓલી ગોકુળની ગોપીઓએ તારી હાટું તો કામ બધા મેલ્યા હેઠા. એ તને ભરકે તારી જશોદામાં છોગાળા તારા હોવે સબીલા તારા હોવે રંગીલા તારા, રંગ ભેરું જુએ તારી વાટ રંગલો એ રંગલો જાનો કાળંદરીને ગા સોગાળા તારા હોવે સબીલા તારા હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો. ઘૂઘરા ધાવણ, ઘૂઘરા ધાવણ પોપટ લાકડી ફેરવી લેજો આજ રે, તમે ફેરવી લેજો યાર. કાલે તારે હાથ રેવાની રાતી બાંબોળ ભવાની, કાલે તારે હાથ રેવાની રાતી બાંબોળ ભવાની, શિવાજીને નીંદર ના આવે માતા જીજા પાય ઝુલાવે.
આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે. આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી સેજ રે શિવા ફૂલડા કેરી છે. કાલે તારી વીર પથારી પાથર છે વિષ ભુજાળી, કાલે તારી વીર પથારી પાથર છે વિષ ભુજાળી. આભમાં ઉગેલ, આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. બાલુડાની માત હિચોલે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.